નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આપણે રાજુલા શહેરના બ્રેકિંગ સમાચાર. અમને મળતી માહિતી મુજબ મોડી રાત્રિના મનમંદિર સોસાયટીના રહીશો, સોસાયટી બે અને ત્રણના રહીશો અંદાજિત સો જેટલા લોકો રાજુલા પોલીસ સ્ટેશને દોડી આવ્યા. સોસાયટીના વિસ્તારની પાછળની દિવાલ અજાણ્યા શખ્સો દ્વારા તોડી પાડવામાં આવતા જેસીબી દ્વારા આ દિવાલ તોડી પાડતા જે રાત્રિના ખબર પડતા આ સોસાયટીના રહીશો દ્વારા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા માટે દોડી આવેલા અને આ અંગેની જાણ રાજુલા પોલીસ સ્ટેશનને મોડી રાત્રે કરવામાં આવેલ છે અને આ બાબતે રાજુલા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવશે કે આ દિવાલ કોણે તોડી, શા માટે તોડી, શું કામ તોડી, તેની વિશેષ તપાસ હાથ ધરવામાં આવશે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.